સુરત શહેર પોલીસ દ્વારા છેલ્લા લાંબા સમયથી શહેરમાં No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અભિયાન અંતર્ગત ડ્રગ્સની બદી સાથે સંકળાયેલા લોકોને એક બાદ એક ઝડપી પાડી જેલ હવાલે કરવામાં આવી રહ્યા છે. આ અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચે મોટી સફળતા મેળવી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે રૂપિયા ઓગણચાલીસ લાખ નેવું હજારની કિંમતનો ગાંજો અને અન્ય મુદ્દામાલ મળી રૂપિયા તેતાલીસ પોઈન્ટ પાંચ લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોજિયાએ આપેલી જાણકારી મુજબ, ડ્રગ્સ વિરોધી કાર્યવાહી કરવા સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ સચિન વિસ્તારમાં વર્કઆઉટમાં હતી. તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળી હતી કે સુરતના સચિન લાજપોર ગામથી પોપડા કચોલી ગામ તરફ જતા રોડ પર આવેલા અયોધ્યા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક નજીક એક સફેદ કલરની વોક્સવેગન ફોર વ્હીલ કારમાં બે ઇસમો મોટી માત્રામાં હાઈબ્રિડ ગાંજાનો જથ્થો લઈ સપ્લાય કરવા આવવાના છે. જે માહિતીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સચિનના લાજપુર ગામ સ્થિત અયોધ્યા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક નજીક વોચ ગોઠવી હતી. જે દરમિયાન ત્યાં આવી ચડેલી રાજસ્થાન પાર્સિંગની ફોર વ્હીલ કારમાં સવાર બે ઇસમો સુલેમાન ઇસ્માઇલ ભામજી અને શુભમ મહેશ સુમરાને ઝડપી પાડ્યા હતા. જે આરોપી કારની તલાશી લેતા તેમાંથી પ્રતિબંધિત રૂપિયા ઓગણચાલીસ પોઈન્ટ નેવું લાખની કિંમતનો હાઇબ્રિડ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે એક કિલો ત્રણસો ત્રીસ ગ્રામ ગાંજાનો જથ્થો અને અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા તેતાલીસ પોઈન્ટ પાંચ લાખથી વધુની મત્તાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી.